સુરતમાં હાલ કોરોના બેકાબુ થયો છે અને કોરોના સંક્રમણને કાબૂમાં લેવા માટે મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા તનતોડ મહેનત પણ કરાઈ રહી છે. તે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ પોલીસને સાથે રાખી રસ્તા પર ઉતરી આવી લોકોને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરાવવાનું શરૂ કર્યું છે. ત્યારે કતારગામ વિસ્તારના ડાયમંડ યુનિટો પાસે બેરિકેટિંગ કરી લોકોને ટેસ્ટિંગ સાથે વેક્સિનેશન કરાવવા કામગીરી પણ શરૂ કરાઈ છે. સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે અને જાણે બોમ્બ ફોડ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને તંત્ર દ્વારા પણ કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. ત્યારે લોકોને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરવાની સાથે માસ્ક ફરજિયાત પહેરવું અને 2 ગજ કી દૂરીની વારંવાર અપીલ કરાઈ રહી છે. તો સાથે સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓની આગામી 30મી એપ્રિલ સુધીની રજાઓ પણ રદ કરી નાખી છે અને કર્મચારીઓને પોલીસને સાથે રાખી પેટ્રોલિંગ કરી લોકોને કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવા આદેશ કર્યા છે. તે શનિવારે કતારગામ વિસ્તારમાં આવેલા ડાયમંડના યુનિટો પાસે બેરિકેટિંગ લગાવી મનપાના કર્મચારીઓએ પોલીસની હાજરીમાં લોકોને ટેસ્ટિંગ કરાવવાની સાથે વધુમાં વધુ લોકો વેક્સિન લે તેવા પ્રયાસો પણ કર્યા હતા.
આરવી ગામી કાર્યપાલક ઇજનેર, કતારગામ ઝોન.
સર, આ પતરા લગાવવામાં આવે છે, શાના માટે લગાવવામાં આવે છે, લોકોને શું સમજાવો?
માન્ય કમિશનર સાહેબની સૂચના મુજબ નંદુ ડોશીની વાડીમાં ટોટલ કમસે કમ 50,000 કારીગરો કામ કરે છે. એ પૈકી 10%એ પણ હજુ વેક્સિનેશન કે રસીકરણ કરાયું નથી. જેથી માન્ય કમિશનર સૂચના મુજબ આ આખા વિસ્તારને કોર્ડન કરીને આપણે એને દરેકને પૂછીએ છીએ કે તમે વેક્સિનેશન કરાયું તો વેક્સિનેશન કરાયું તો તમે અંદર જાઓ, અધરવાઇઝ તમે અહીં વેક્સિનેશન સેન્ટર છે ત્યાં જઈને વેક્સિનેશન કરાવી આવો. આપણે બીજો સવાલ એ, ટેસ્ટિંગ કરાવ્યું કાકા, ટેસ્ટિંગ કરાવ્યું, ટેસ્ટિંગ નથી કરાવ્યું તો એ ટેસ્ટિંગ સેન્ટર છે ત્યાં ટેસ્ટિંગ કરાવી આવો ને પછી અંદર જાઓ. એ તો આપણે લોકોને અવેરનેસ કરી છે. Thank you.
હાલ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ટેસ્ટિંગ સાથે વેક્સિનેશન પણ પૂરજોશમાં શરૂ કરાયું છે અને લોકો પણ મનપાની અપીલને માન્ય રાખી માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરે તેવી અમારી ચેનલ દ્વારા પણ લોકોને અપીલ કરાઈ રહી છે. Azhar Qureshi, G 24 News.